નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી રાજકોટ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટના તાજા બજાર ભાવ. રાયડો એક હજાર સિત્તેરથી લઈને અગિયારસો ને ચોપન રૂપિયા, એરંડા અગિયારસો બાવનથી લઈને બારસો ને સાડત્રીસ રૂપિયા, ચણા નવસો નેવુંથી લઈને એક હજાર ને અઠ્યાસી રૂપિયા, રજકા બીજ બેતાળીસોથી લઈને છપ્પનસો ને પચાસ રૂપિયા, કુવા પાંચસોથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા, મેથી આઠસો પચાસથી લઈને તેરસો ને પાંચ રૂપિયા, અડદ એક હજારથી લઈને પંદરસો ને બેતાળીસ રૂપિયા, મગ તેરસો પચાસથી લઈને ઓગણીસો ને એકવીસ રૂપિયા, તુવેર અગિયારસો એક્યાસીથી લઈને તેરસો ને ત્રીસ રૂપિયા, ધાણા અગિયારસો પચાસથી લઈને ચૌદસો રૂપિયા, અજમો નવસો પચાસથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા, સોયાબીન સાતસો એકાણુંથી લઈને આઠસો ને અઠ્યાવીસ રૂપિયા, જુવાર છસો પાંચથી લઈને આઠસો ને એક્યાસી રૂપિયા, લસણ સાતસો એંશીથી લઈને ચૌદસો ને પંચાણું રૂપિયા, વરિયાળી અગિયારસોથી લઈને સત્તરસો ને એકાવન રૂપિયા, મરચાં સૂકા છસો પચાસથી લઈને ચૌદસો રૂપિયા. કલોજીના ભાવ જોઈએ તો બત્રીસો પાસઠથી લઈને એકતાળીસો ને એકવીસ રૂપિયા, જીરું સાડત્રીસો પચાસથી લઈને એકતાળીસો ને સિત્તેર રૂપિયા, ઈસબગુલ આઠસોથી લઈને સત્તરસો ને નેવું રૂપિયા, તલ કાળા સત્યાવીસોથી લઈને છત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા, તલ સફેદ પંદરસોથી લઈને ત્રેવીસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી લઈને પાંચસો ને પાંત્રીસ રૂપિયા, મગફળી નવસો એંશીથી લઈને બારસો ને સાઠ રૂપિયા, કપાસ તેરસો પાંત્રીસથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.